આખો ગાય 1, 2, 3, 4, 5. એટલે કાંઈ હે ને ખેતર ન ધોવાય ને હાઈ ક્લાસ આખા લાગત પાટલામાં વયું જાય.
મણી હે ને કાલે હેજે મગાવવાનું પરિયાણ કરતી હતી, પછી આ કોરા આવવા નક્કી થયું. મેં કીધું તો ના
કે પાણી હાલે તારે તો નથી થવું ને.
તા અમારે પાણી વારે તારી અપવાહ કરે.
હું આ આપું કે બીજી?
હાલો ડાયરો બપોરા કરવા બેહેગા. ક્રિશા ગઈ ને ટીનુ પાસે બેહાડે દીધી, બેહાડે દીધી. આવ્યા બીન ને ઘેર, આજે મોટા બાપા ને ઘેર ને જ ગયા.
રામ રામ સીતારામ બધાને. 7:30 વાગ્યા અટાણે ને હમણાં તો હે ને કાયમી ઠાર ઝાકર ઈવા આવે ને ખબાવ જાણી મેં વરી હો ને અટાણે આ ફાલમાં નડે પડે, કામ કરવું એનાથી હે ને અટાણે સાયર અટાણે મેં વાટેલી હતી, તો એની બે ફેરા કર્યા અને તે બે ફેરા મારા હાટું રાખ્યા, તો હું આવ્યો લેવા. ને આજ હે ને અમારે જવાનું હે બારીકામ, માણેકવાડે જાઉં ને કેશોદે જાઉં, કેદુકનો પ્લાન કરતા હતા તે આજ હે ને વેત આવે ગયો.
સીતારામ બધાયને. અટાણે હે ને 7:45 વાગે ગયા ને અમે હે ને મસ્ત તૈયાર થઈ ગયા, જવાનું હે કેશોદ ને માણેકવાડે. હાથમાં મરન્યું હતું હાલે, હાથમાં માથે મેળ નહોતો આવ્યો, પછી હલુંબા કરતા કરતા મહિનો દી નીકળે ગયો. તો આજ છે ને ફાઇનલી મુહૂર્ત આવે ગયો, તો એક રાત છે ને રોકાવાનો પ્લાન હે. બે ઠેકાણે જવાનું હોય ને એટલે એક રાત તો પડે, દીનો દીમાં હે ને કાંઈ બે હાઈ પર ન હમાઈએ. ભીંને જ દોવા દેતી ને ત્યાં સુધી આપણે કંઈ ટેન્શન નથી, પછી કંઈ રાત રોકાવાનું થતું નથી. ને ભીંને આજે લગભગ પૈસી હક દીતા પાકા, 20 પૈસી દીતા હજે કાઢી કાઢીએ. તો હા, આજ મુહૂર્ત આવે ગયું તો જઈ આવીએ. હું તો મસ્ત તૈયાર થઈ ગઈ. બાયુને હે ને નકર તૈયાર થવામાં વાર લાગે, પણ આ માણા કોઈ દી મારે મોર તૈયાર ન થયો. ને મેં હે ને સાયર વાઢેલી હતી કાલે હાંજે, મીનમાં અહીં ખડની બે મોટી વાઢ લીધી હતી. અટાણમાં હે ને બધાની મસ્ત નીણ થઈ ગઈ, એટલે બપોર સુધી એને કંઈ નાખવાનું થતું નથી, બે બે નીણું ખવડાવે લીધી.
ને સાઈડની નીણ બપોર પછી કરવાની હે ને ભગરની હે ને બાંધી દીધી ઢારિયામાં, એટલે એણી હે ને હું કાલે હાંજે આવે ને બારોબાર કાઢી ત્યાં સુધી એણી આની આ રાખવાની હે, ખીલે પાણી કરી લઈએ માન બાપો. છોડવાને એકી ન થાય, કારણ કે લખણ હોતા અહીં તો જો કે હોજા છે, પણ કાર હે ને મુકાવે ને ભાગે, કંઈ નક્કી ન હોય. એટલે બધાયને હે ને મસ્ત ખીલે પાણી કરીએ ને કાલું સુધી નીણું નાખીએ. તો કાલે રૂંઢે તો અમે ભાગી આવી. તો હું હે ને તૈયાર થઈ ગઈ ને રામ લુગડા બદલાવે ને હમાસાની ધડબડાટી હાલે હટાણામાં. માને હાલે હાંજવારીઓ કાઢવાની.
હા, મારે હંજવારી કાઢી ગયો.
કાયમ હારમણી બાંધવી પડે.
એ આવનું લહેરી ગયું છે, ઓઠ નથી લહેરે જાય તે મને ન ગમે.
માથેથી તો લઈ રે જાય, હારમણી બાંધી
હા, મારે તો હારમીમાંથી લહેરે જાય લે, માથેથી ત્યાં લહેરે જાય. ને ખાવ સા પાણી ઉના કરે ને પીઓ.
હા,
ને પછી જમો ને કે હોય તો જાઓ, પછી મારો વારો.
કે જવું. હા, હે તમારો તો મોજથી વારો હોય ને અમારે.
હા, મારે મોજથી હું તો એમ નથી કહ્યું કેવું તમે જાઓ તો તમે, હું તો પછી જાય.
તો જાવ ને.
ના ના, મારે પછી કઈ ભીહું નહીં એ કઈ આવી.
હા, એ વાત સાચી.
હા ને, મારે કઈ પછી ભીહું ઉપાધિ ને, તારે તો ભીહું નહીં ઉપાધિ. હા હા, મારે કઈ હા અટકું તો ન હોય કઈ.
હા, તમે તો ગમે ત્યાં જાવ તો હાલે ને.
હા, તમે જેવો એક જ રાત રોકાય છે.
અરે અહીંયા થાય કઈ લે, અમે તો 2-3 દી નું કર્યું.
કાવ ના ના, 2-3 દીની એક રાત હો. હા,
લે, એક રાતમાં કામ થાય? બે કામ કરવા.
હે
એ બે કામ અતરા કરવા, એક દી માં કી ભેરું કરવું?
નથી કરવું તો બે રોકાય છો ને નક્કી.
તો હાલો હે ને મસ્ત સા પાણી પીએ નાખીએ.
હા
ઘૂંટડો એક દૂધ પડ્યો તે હાંસનું.
હા હા, ના ના, નાખે નહીં એમાં તમે એ રામ કીધું ની વાત હાલે. પરામાં ને અડધો પાદરમાં ગયો.
મુહૂર્ત વગરનું કાંઈ ન જવાય, હકમ વગરનું કાંઈ હે ને આંટો દેવાય ન જવાય. દેવેર થાને તો ન જવાય, પણ આંટો દેવાય ન જવાય, ન જવાય હકમ વગરનું. નકર મેં દુનિયાના પ્લાન કર્યા હતા હાથમાં માથે બગાડેથી, પણ એકી પ્લાન મારો સક્સેસ ન ગયો. 3-4 દી સુધી એટલા પ્લાન બનાવ્યા, એટલા પ્લાન બનાવ્યા, તોય હું કેહો જ ન પૂગી. એટલે એવું બધું હાલે. જાર મુહૂર્ત હોય ને આપણું તાર જ જવાનું થાય, ત્યાં સુધી કાંઈ જવાય ન. તો આજ ફાઇનલી મસ્ત મુહૂર્ત આવે ગયો ને વહેલા રહે ને નીકળે જાય 8 વાગે તો. હાલો અમે માણેકવાડે પૂગે ગયા ને જઈએ વાડીએ.
ની વાગે ગા હટાણે કેટલા? 11 વાગે ગા. ધૂમી કર તડકો હે. રૂપારું વાયુ ભર્યું ટબોર જેવું, નાવાની મરજી થઈ જાય હટાણે. ગરમી થાય. થોડું તો જો રૂપાર લીલા આગરા જેવા. એની વાહે શાંતિબેનની વાડી. ને આ વાડીયુના રસ્તા. ગાડા માર્ગ બોલે તો ગાડા માર્ગ.
હાલો, અટાણે 12:15 જેવું થયું. ને અમે તો કારના પૂગે ગયા હતા, બેઠા હતા ઘડીક વાર. ને આ બધી રસોઈની તૈયારી હાલે, માંડવીમાં પાણી હાલે, એવું બધું કામ હાલે. જો અહીંયા. એ ક્રિશા.
તું
બધાય બોલો ભેરા ને ભેરા.
હાલો, અટાણે હે ને અમારે હાલે બપોરાનું તૈયારીઓ હાલે. ને મહેમાનીમાં હે ને શ્રીખંડની પૂરી બનાવવાની.
શ્રીખંડ ને પૂરીઓ, હા.
નાથી હાંજનું નક્કી કરી લીધું હતું. શ્રીખંડ પૂરી ખાવાની.
ઈચ્છા હતી.
હા.
ધીરો.
કર્યો, કર્યો, ધીરો.
મણી હે ને કાલે હેજી મગાવવાનું પરિયાણ કરતી હતી. પછી આ કોરા આવવા નક્કી થયું. મેં કીધું
કે એવા પર પર એવા હે જડે જાય દેવ નથી મગાવું.
હું કા તો હે ને ના જઈને જ ખાયું ને, હું કા મહેમાની થઈ જાય ને બે વાર.
પણ આવી ગરમીનું બીજું તો કામ બનાવવું, કઈ ખાવાનું મન જ ન થાય.
શીરો ને ભજીયાની તો
અરે, ઈ તો ભાવે જ નહીં.
એવું કા મહેમાની થઈ જાય ને બે વાત.
મેં ઈ હાટું થઈને તો 11 વાગ્યા સુધી કઈ રાંધ્યું નહીં. હું તો આવે પછી નક્કી કરીએ કામ ખાવું.
ઈ હા. ને ક્રિશા હે ને આજ રજા રાખી.
બદામ શેક બનાવવાનું પરિયાણ કરતી હતી. હાંજી તમારો ફોન આવ્યો તાર દૂધ વહી ગયું, પછી હવારી હું બનાવી, એમાં ખોટી થાય, પાછું ટાઢું ન થાય. આ ગરમી બહુ છે ને, ટાઢું કરવું પડે.
4-5 કલાક તો રાખવું પડતું.
હા, તે હું કા ટાઢું થાય હે નહીં, ને લાઈટનું કઈ નક્કી ન હોય આમ. તો તું આમાં પડી તેલમાં.
આમાં અહીંયા આવતી રે.
આગળ આવતી રે ને બાપા.
એ હરમાય.
અહીંયા આવતી રે. અહીંયા આવતી રે.
એ હાટું થઈને પછી ઈ કઈ ન કર્યું. આ કે કે દૂધ પાક કે હું કોઈ દૂધ પાકમાં નહીં. ઠંડ વધે જાય પાછા કામ ને ખાઈ ન હોય આગળ આ ટાઢું હોય ને.
ને ક્રિશા આજ રજા રાખી.
હા,
કઈ? ભણવા નથી ગઈ.
આજ ક્રિશાને એટલું જ જોતું તું. કાલે મને કહેતી હતી તા ખરી રૂંઢે ઈ કે હું ભણવા નહીં જા. પણ હું કાકા
અમે કઈ લઈ જઈએ પાડી? એકાદું તો લઈ જાવ આમાં.
બચી.
ઈ તા રે પણ તું.
ઓલી ઝીણકી લેતા જાવ.
આ ઓલી બેઠી.
હા.
હાલો, ઈ પાકું. હે ક્રિશા? એ આમ જોતા ખરી.
પાડીને ફોટો પાડે કે જો લઈ જાવી.
એમ ન હાલે.
એ હાલે, ઓલું લીધું ને પરવા કઢવું હતું ને.
આજ હે ને વરસાદી માહોલ થઈ ગયો, ગરમી પર પકડાણી. જોકે તડકો તો હોય બે દી થયા, પાછી ગરમી પકડાણી. થોડાક આસાર વિસાર દેખાય આખો અટાણે ભાદરવાના મેનુ કંઈ નક્કી ન હોય, કંઈ સિસ્ટમમાં ન દેખાડતા હોય તો પૂગે જાય ગમે નથી. ને અટાણે હે ને માંડવીમાં પાણી હાલે, માંડવી રે ગઈ અટાણે. નકા હે ને આખું આ ખેતર સલે ગયું હતું. ને જ્યાં હે ને ઓલી લાઈન ગોઠવી ગયો આ રીતના, એટલે કાંઈ હે ને ખેતર ન ધોવાય ને હાઈ ક્લાસ આખા લાગત પાટલામાં વયું જાય આ રીતના. આ હે ને હોલ કરી નાખે એટલે આ સિસ્ટમ સારી. આ એક કટકો જ હાંસવવાનો, આખે આખો જ્યાં હોય ને લગાડી દેવાનો. આથી આગળ કટકો લગાડતા જાય, વાહ સુધી પૂગે જાય હરિંગ. નાથી પછી પાછી ગોઠવવી પડતી હોય, ત્યાંથી આમ આવતું હશે. હા, અટાણે હેઠે ને હેઠે હલાડતું જવાનું કા લાઈન એક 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 એક.
એટલા ભાગમાં નથી જતું, એટલે અહીંથી આમ તો વયું જાય.
હા, હવે આ ઢોર અટાણે બધા તડકાના બેઠા, હામટા રાખ્યા ભીહું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાડીઓ ને પાડોળા ને ઓલી કોરા ગાયો ને વાછરડીઓ ને ઓલી કોરા બાંધી થોડી. હા, તો જો પાડા જેવી, બાકી કંઈ ઘટે નહીં હો આમાં. ભડકે ભડકે અજાણ્યાને. ધીરે ધીરે હેવા કરવી પડે આમ. આ કોરા બાકી બાગ હે, આખા ઓલામાં સિકુડિયું હે, ઓલી કોરા આંબા હે. આ કોરા એક સાઈડ ખુલ્લી છે, બાકી આ સાઈડ પેક ને આ સાઈડ પેક. ઉનાળામાં બહુ વાંધો નહીં આવતો હોય, પવન થોડોક ઓછો આવતો હોય, પણ અહીં ટાટોડાને વાંધો ન આવે. ને આ કોરા જો ખડ હે, આઈ કલાસ આ ઢોર હાટું રાખ્યું હે. આંબલીનો ટેકો સારો હે, બધા ઢોર હંસવાઈ જાય. આ કોરા ગાય બધાને અજાણ્યા લાગે, બધાય જોવે હાંપા.
તો હિરલની ક્યાં બપોર સુધી છે?
હિરલની ને ટાઈમ બદલે ગો, નિહાળનું કામ ચાલુ છે ને, નવી સણાઈ તે રૂમ ઘટે. તે આ એક હારી બધાય છે ને ઓલા ને થતા.
ક્રિશા તો જો બધી કામ કરે તે જો આખું શિખરના ડબલા લઈ આવી જો ક્રિશા.
જો આ કરે હે ને મેં સડ્યો ને માંડવીમાં પાણી હાલે, કામ થાય એવું. જો આ કરે
અમારે જોઈએ.
તમારે જોતો ઘણો પણ માઈગો નેતા આવતો એની વર.
તમારે ના ભર્યું ને તો અહીંયા જ અંધારી ગમ જ.
પાણી હાલે તારે તો નથી ખાવું ને.
તા અમારે પાણી વારે તારી અપવાહ કરે.
પાણી વારીએ તો ભૂખ બહુ લાગે.
હા, ભૂખ લાગે.
મેં આવે જાય, મોટર બંધ કરી દે, જોતા આખો સડ્યો હતો.
આવવાતા દે, ભૂગવાતા દે, પછી કરીએ પણ.
આ કુંડા પાણી કઈ આવું બોલે, સુનો નાખ, સુનો નાખ ખેવાનું. હું તો કા કઈ થોડું.
હાલો કિસાબેન.
હાલો ખાવા.
કીક વાતો તા કઈ હું હું બનાવ્યું? એ હું હું
એ ઓલું તું કહેતી હતી શ્રીખંડ તો ન લઈ આવી મારા હાટુ.
હા, ઈ.
કયું નું?
કયું ભાવે તને? શું નામ છે એનું?
અમે સવારના કહેતા હતા બે બિચારા, અમે આ જવા દઈએ તો થાય ને કા?
ઓહો, હા.
લઈ આવા.
એ હોય જામો તો.
હું આ આપું છું.
હાલો, ડાયરો બપોરા કરવા બેહેગા.
હા, હાલો ખાવા.
ક્રિશા, બે ડબલા ખાલી કરવા કે એક?
બે કરવા.
એક જ થઈ જાય
હે? હવે થોડુંક નાખી દેશી આ.
એક તો સાંજે ખાવા.
એક વાટકામાં નાખ્યું.
મોરલો આવ્યો, મોરલો. આંબલી માથે ચડે ગો. ભેરા થઈને કલ બોલ કલ બોલ જ કરે. હું હે ને મોરલાનો વિડીયો ઉતારવા આવી હતી કે શાંતિબેન કહે કે આગળ કે કડા સડાવી છે કે આગળ ઘડીક ભાગે તો હું મણીકોર આવે ને મણીકોરા હે ને લેલાડા બોલતા હતા, તે હે ને બિસાડો બી નતી ઉપર સડે ગો. રૂપારી ખાટી આંબલીનો સાયો હે, એટલા ઢોર જો હસવા આંબલીને સાયો, ભગવાનની દયા કહેવાય. જો વાં હે ને ભીં માથે બગલો બેઠો એવી જોઈએ આપણે. જ્યાં બેઠો રૂપારો ટાઢે સાંયે. આ કોરા હે ને મેં અંધેરો તો પણ અટાણે તડકો ધૂમીકાર હે ને આ બાજુ હે માંડવીમાં પાણી હાલે મસ્ત ને આ હે ભગર ભૂરડી ભૂરડી. જો આમાં હે ને ખાટા કાતરા આવ્યા.
જરિયા. હાલો, એકાદો ખાઈએ. આ હેઠા હેઠા હે તે અપડાઈ જા. હાલો, કોઈને કાતરા ખવાય તો જબર જબર હે. ક્રિશા ગઈ ને ટીનુ પાસે બેહાડે દીધી, બેહાડે દીધી. હાલો, 3:45 વાગે ગા ને હવે અમે હે ને જઈએ કેશોદ.
આમાં લગભગ એને કાગળિયા નથી, એમનેમ છે આ.
ને આ લેલાણા હે ને હજે બંધ નથી થયા.
હજી મીંદડું હજી આમાં કાંઈક બેઠું હતી.
હા, દેખાતું હે કાંક.
પણ આ જો ઓલા બપોર દીના રોટલા જ નાખે ગલ પડ્યા, ન કઈ કઈ નો રે.
ન તો ન રાવાય.
હા, હેઠા ને તો ઉતરતા મીંદડીને દેખેગા ને તે.
મોરલા ને બપોર તમારી મીંદડે ને આવવા દીધા.
આ હે વરસાદની વાવે ગલ માંડવી, ઓલી કોરા હે સોયાબીન.
ટોપી આવડતી એટલો
અટાણે 5:15 વાગે ગા ને અમે ફાઇનલી પૂગે ગા
નવસારી છે.
સોડાવી સોડાવી.
કેશોદ. પેલા આવ્યા બીનને ઘેર. આજે મોટા બાપાને ઘેર ને જ પૂગ્યા.
સોડાવી બોડાવી નું.
બીનનું ઘર પેલા આવે, પછી મોટા બાપાનું ઘર આવે ધારમાં. કોઈ જોતા હોય વિડીયો તો કોમેન્ટ કરજો.
હાલો જોવે છે.
અને દાયરો બેઠો છે, રાણીબેન ચા બનાવે છે. એ હમીરભાઈ
એ મોડેલ નવું હે, બોલે મોડેલ જૂનું હે, જનરલ બનાવી
કઈ ભાગે જાવ, વિડીયો ચાલુ કર્યો તે ભડીકા એવું હે?
તમારી ગાડી જોવા તા. તમે લીધી ને?
હા, અમે લીધી હો.
એટલે જોવા જતો હતો.
હા, તો જોવે આવો.
જોવે જા.
તો આ ગાડી અમે આવ્યા છે નાથાભાઈની ગાડી લઈને, અમારી ગાડી ઘરે પડી છે.
નથા
અમે ખોટા ને જ બોલતા, જે હકીકત હોય એ કહેવાનું હોય. અમે લીધી ને.
એ ખોટા કાંથી બોલે? આખો દી વીડિયો ઉતારે,
હે
ખોટા બોલો ને.
આખો દી વિડીયો ઉતારે, ખોટું કામ બોલવાનું?
હી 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 હી.
હી હી.
તો હે ને લાલાના દર્શન કરાવવા તમને બધાને. હાલો હાલ, તો સ્વાગત છે તમારું, આવો.
यहाँ पर छोटा सा फैन चल रहा है। કે બુલેટ નો અવાજ આવે.
ખબર નહીં, ગુલેબનો આવતો હોય.
ઓ મોટા કા ફેન.
તો જો આ લાલો હે, બધાય દર્શન કરી લીજો.